હૈદરાબાદમાં વૃદ્ધ દંપતીને ડિજિટલ એરેસ્ટ કરીને બે પોઈન્ટ ત્રેવીસ કરોડની મોટી સાયબર ચોરી કરનાર બે શખ્સોને ઝડપવા માટે હૈદરાબાદ સાયબર ક્રાઇમ પોલીસ ભાવનગર આવી પહોંચી હતી. વૃદ્ધ દંપતીને તમે મોકલેલા પાર્સલમાં વાંધાજનક વસ્તુઓ આવી હોવાની ખોટી વાત કરીને ડિજિટલ એરેસ્ટ કરી બે પોઈન્ટ ત્રેવીસ કરોડ તેર ડિસેમ્બરના રોજ ઠગોએ મેળવી લીધા હતા. ત્યારબાદ નોંધાયેલી ફરિયાદને પગલે હૈદરાબાદ પોલીસ ભાવનગર આવીને ભાવનગર પોલીસને સાથે રાખી શોએબ સૈયદ અને અનસ રહીમ બેલીમ નામના બે શખ્સોની સંડોવણી બહાર આવતા બંનેને ઝડપીને હૈદરાબાદ લઈ જવાયા હતા. જો કે આ શખ્સો સાથે વધુ તપાસમાં નામ બહાર આવે તો ધરપકડો થવાની શક્યતા છે.
मैडम को आने दो, मैडम को आने दो. रील.
Please select yes.
हम लोग भी उधर बताते हैं.
અનસ નામ પાકું છે ને બેલીમ અટક છે.
નંબર કેટલો?